તો ફ્રેન્ડ્સ આવી જાઓ, ચાલો સુવાદાણાની ભાજી ખાવા અને બાજરાનો રોટલો. ઓય ભાઈબંધ, તું હું રેસ્ટ થઈને બેઠો છે બધા. મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અને અહીંયા જોઉં તમે, થઈ રહ્યું છે આનું ઓપરેશન, એટલે કે આ ડબલી અહીંયા તૂટી ગઈ હતી તો એને સાંધી રહ્યા છીએ, અને એ પણ પ્લાસ્ટિકથી, આનાથી એના રસથી અમે એને કવર કરી રહ્યા છીએ. <laughs> તો ચાલો એનું ઓપરેશન કરીએ. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, એક ડબલા વાહે કેટલી કાંઈ કરે છે, ઉકલે છે એટલે, બાકી તો ડબલું તો બરાબર. મીઠાનું ડબલું હતું તો મારા મા કહેતા હતા કે તૂટી ગયું છે, તો આમ કે હાલો ઓપરેશન કરી નાખી, તો આમ કે હાલો આનું ઓપરેશન કરી નાખી. મહાદેવનું નામ લઈ સરખું આમ ફિનિશિંગ દેજો હોય ને તો હવે હાલશે. તો ફ્રેન્ડ બસ બસ, બહુ ફિનિશિંગ દેવા જાય તો પાછું સાવ બગડી જશે. તો ફ્રેન્ડ્સ ફિનિશિંગ થઈ ગયું છે, હવે સ્ટાર્ટ. હવે આમાં મીઠું ભરી શકશે, ધોઈને થોડીક વાર સુકાવીને પછી ધોઈને પછી મીઠું નાખશો. ચાલો. અને ફ્રેન્ડ્સ અહીં જોઈ લ્યો તમે, હવે મીઠું પણ ભરાવા માંડ્યું. આ ડબલાનું ઓપરેશન થઈ ગયું છે. એક ઝીણી સીંડી થઈ ગઈ હતી નીચે, ગોખો થઈ ગયો તો જરીક બરી ગયું હતું તાપમાં, તો સીધે સીધું જતું હતું મીઠું અહીંયાથી. એટલે હવે થોડુંક એનું ઓપરેશન કરી નાખ્યું પ્લાસ્ટિકના રસથી. અને ફ્રેન્ડ્સ હવે લાગી છે ભૂખ, તો ખાવું છે મારે, પણ જોઈ લઉં શાક કહેવાનું છે. હું પહેલાં અહીંયા કુકર પડ્યું છે આપણું. ઓ ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ આ કેવાનું શાક હશે ફ્રેન્ડ્સ? તો આજ ફ્રેન્ડ્સ મારું પ્રિય શાક એટલે કે સુવાદાણાની ભાજી, એ લગભગ કોઈનું પ્રિય હોય નહીં, પણ આપણું છે. અને આપણે ખાવાની થાય છે. હવે રોટલા ગળાય છે, ગળાઈ જાય એટલે આપણે સુવાદાણાની ભાજી અને બાજરાના રોટલાનું શાક, બાજરાના રોટલાનું શાક, ઓલું નાખીએ રીંગણાના રોટલા અને બાજરાનું શાક ખાઈ લઈએ. તો સુવાદાણાની ભાજી અને બાજરાનો રોટલો ખાઈ લઈએ, ચાલો. તો ફ્રેન્ડ્સ આવી જાઓ, ચાલો. અને ફ્રેન્ડ્સ આના ગુણ તો બહુ ઝાઝા હોય છે, બહુ ઝાઝા ગુણ છે, એ આપણે અટાણે ગણાવવા નથી ખાવા અટાણે, પણ આવી લીલોતરી ખાવાથી શરીરને ઉર્જા બહુ મળે છે. તો ફ્રેન્ડ્સ આવી જાઓ, ચાલો સુવાદાણાની ભાજી ખાવા અને બાજરાનો રોટલો ખાઈ નાખીએ, બીજું શું. ઓય ભાઈબંધ, તું હું રેસ્ટ થઈને બેઠો છે બધા. હાલ હાલ ઊભો થા. કેમ જ બોલતો નથી કંઈ? શું થયું છે તને? તાવ બાવ આવી ગયો? હમ હે ગજલામાં હું હતો હે ભાઈબંધ? ઓ ભાઈબંધ, શું થયું? રિહાઈ ગયો? નથી મજા આવતી? તો ફ્રેન્ડ્સ આજના વ્લોગમાં આટલું જ. મળીએ એક નવા જ વ્લોગ સાથે. આજ આ ભાઈનું પણ મૂડ નથી બહુ, એ ઉમળાવી ગયા છે ઓલી બાજુ. તો ચાલો, મહાદેવ હર.